કેમ છો મિત્રો? વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ કરજો. આ જો આજે વાદળા છે આ, કારણ કે જો આ વાદળા છે કાક, કારણ કે આપણો કપા આજે બગડવાનો છે એવું લાગે છે આ વરસાદ આવ્યો એટલે. જો આ વાદળાનો નજારો. આ બધું વરસાદ ને વરસતું હોય છે. જો હવે કપા બગડશે આ એવું લાગે છે એમ, કારણ કે આ માવઠા રૂપું કહેવાય આ. આવી ગયો, આવી ગયો, તારી થઈ ગઈ છે વરસાદની. કેવો માલ બગાડશે. આ જો વરસાદ છે, આ વરસાદ શું છે? જો આ વાદળા. કપાસનો માલ રોવા. કેવો માલ બગડે. તૈયારી થઈ ગઈ છે હવે.
કારણ કે આ બગડ્યો હતો આ વરસાદમાં, એટલે હાથિયું વધશે ખેડૂના ભાગમાં. કરશે રેલમ સેલમ.